અમદાવાદ ખાતે આવેલ નાગરિક પુરવઠા વિભાગની કચેરી પર સસ્તા અનાજના દુકાનદારે હુમલો કર્યો હતો. અધિકારીને લાફા પણ માર્યા હતા. પીઆઈ અને પોલીસને પોલીસ સ્ટેશનમાં ખુલ્લેઆમ ગાળો આપી હતી.
તારીખ પચીસના રોજ અમદાવાદના અસારવા ખાતે આવેલ સસ્તા અનાજની દુકાન ચલાવતા દુકાનધારક દ્વારા પુરવઠા ખાતાના મહિલા અધિકારીને શાહીબાગ ખાતે આવેલ પુરવઠા ઓફિસ ઉપર આવી અધિકારી સાથે બીભત્સ વર્તન કરી લાફા ઝીકી દેતા અને મોબાઈલ પણ છીનવી લેતા સમગ્ર વિભાગમાં સનસનાટી મચી જવા પામી હતી. જે સંદર્ભે અધિકારી રુચિ પટેલ દ્વારા અમદાવાદના શાહીબાગ ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેને લઈ શાહીબાગ પોલીસ દ્વારા પંકજ, રોહિત, જિગ્નેશ અને તેમની માતા ચંપાબેન પટણી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને ધરપકડ કરવામાં આવી હતી. બનાવની વિગતને જોતા અસારવા ખાતે ગરીબ માટેના સસ્તા અનાજની દુકાન ધરાવતા દુકાનદારો દ્વારા ગરીબો માટેનું અનાજ બરોબર બજારમાં વેચી દેવાની ફરિયાદો ઉઠવા પામી હતી, જેને અનુસંધાને પુરવઠા અધિકારી રુચિ પટેલ દ્વારા તપાસ કરવામાં આવી હતી. તપાસમાં આ દુકાનદારોની ગેરરીતિ બહાર આવવા પામી હતી અને દુકાનોને સીલ મારવામાં આવેલ, જેને અનુસંધાને પુરવઠા વિભાગની આ ઓફિસ પર આ ત્રણેય લોકો દ્વારા મહિલા અધિકારીને અશબ્દ બોલી હુમલો કરવામાં આવ્યો હતો અને તેને લાફા મારવામાં આવ્યા હતા.
છે અને હું વર્ગ બે અધિકારી તરીકે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં કામ કરું છું.
અ, રુચિબેન, આજે જે બનાવ બન્યો હતો, શું બનાવ બન્યો હતો અને કોણ હતું સામેવાળી વ્યક્તિ?
અમારા દુકાનદારોમાંથી, અમારા વિભાગની અંડરમાં આવેલી જે દુકાનો છે, સસ્તા ભાવની અનાજની દુકાનો, એમાંથી દુકાનદાર હતા, ત્રણ દુકાનદારો હતા જે ભાઈઓ છે અને એમની મધર સાથે આજે આવેલા. ઓફિસમાં ધાક ધાક ધમકી કરેલી સ્ટાફ અને મારી સાથે, અને પહેલાં પણ આવેલા છે, પહેલાં પણ અવારનવાર આવી રીતે આવેલા છે અને સ્ટાફને ગમે તે રીતે વર્તન કરી ગયેલ છે.
અચ્છા, શું નામ છે એમનું અને શા માટે આવ્યા હતા અને આપની પાસે શા માટે આ પ્રકારનું વર્તન કર્યું એણે?
રોહિત પટણી, પંકજ પટણી અને જિગ્નેશ પટણી કરીને ત્રણ ભાઈઓ છે અને એમની મધર સાથે ચંપાબેન સાથે આવેલ હતા આજે. અને મારી સામેની ખુરશીમાં મારી પરવાનગી વગર બેસી ગયેલ અને એ પછી ગાળાગાળી પણ કરેલ અને ઓફિસમાં બધા સ્ટાફ સાથે પણ ગેરવર્તન કરેલ. મને જમણા ગાલ પર થપ્પડ પણ મારેલ છે અને મારો મેં મોબાઈલ રેકોર્ડમાં રેકોર્ડિંગ કરતાં મારો ફોન પણ ઝૂંટવીને લઈ ગયેલ છે. મેં પ્રતિકાર કરતાં મને ફૂટપાથ પર ધક્કો મારીને ફેંકી દીધેલ હતો આજે.
અચ્છા, શા માટે આવું કર્યું આપની સાથે? આપને કોઈ તપાસ કરી હતી એની દુકાનમાં કે કોઈ અરજી આવી હતી તેના?
હા, મેં ગ્રાહકોની ફરિયાદોના આધારે એની નિષ્પક્ષ તપાસ તપાસ કરેલી એમની દુકાનોની, એના માટે.
શું ફરિયાદ હતી?
એ ગ્રાહકોને ઓછો અનાજનો જથ્થો આપે છે એ ફરિયાદ હતી. એ પ્લસ અમારે ઈ ટ્રાન્ઝેક્શન રિપોર્ટ હોય છે, એના આધારે પણ દેખાઈ જાય છે કે એ ખોટી કૂપનો ખૂબ કાઢે છે.
અચ્છા, અગાઉ અગાઉ કોઈ એની સામે કોઈ ફરિયાદ કરી હોય આપની ઓફિસના કર્મચારી દ્વારા કે કંઈ?
હા, મારી ઓફિસમાં એક જુનિયર ક્લર્ક છે બેન, એમણે પણ એની એની વિરુદ્ધ છેડતીનો આરોપ મૂકેલો છે.
અધિકારી રુચિ પટેલ તાત્કાલિક શાહીબાગ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને તેમના દ્વારા એક સરકારી અધિકારી પર હુમલો તેમજ લૂંટની ફરિયાદ નોંધાવી હતી. તો શાહીબાગ પોલીસ દ્વારા પણ તાત્કાલિક એક્શનમાં આવી જતા આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને લોકઅપને હવાલે કર્યા હતા અને આગળની તપાસ ચાલુ કરવામાં આવી હતી. પકડાયેલ ત્રણેય આરોપીમાંથી હજુ એક આરોપી ફરાર હોવાનું જાણવા મળ્યું છે.
આશરે સવા બે વાગ્યાના સમયે ઘોડા કેમ્પ ખાતે આવેલ નાગરિક પુરવઠા અધિકારીની કચેરી ખાતે નાગરિક પુરવઠા નિગમના અધિકારી રુચિબેન પટેલ નાઓ ઓફિસે હાજર હતા અને જે સસ્તા અનાજની દુકાન ધરાવતા ઈસમો પંકજ અને રોહિત તથા જિગ્નેશ અને એમની મધર ચંપાબેન નાઓ ઓફિસે આવેલા અને એમની સાથે ઝઘડો તકરાર કરી બીભત્સ વર્તન કરી એમના મોબાઈલ પણ લૂંટી ગયેલા છે. જે અંગે અત્રે પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપતા તેમની ફરિયાદ લેવામાં આવેલ છે. ફરિયાદીના જણાવ્યા મુજબ એમની સસ્તા અનાજની દુકાનો આવેલી છે બંને ભાઈઓની, અને એ સસ્તા અનાજની દુકાન ઉપર સીલ મારેલું છે અને એ બાબતે અત્રે ઝઘડો કરેલો છે જે એમની ઓફિસે આવીને. આરોપીઓ બાબતે તપાસ ચાલુ છે, ગુનાહિત હાલ કંઈ જાણવા મળેલ નથી, તપાસ ચાલુ છે.
તારીખ પચીસના રોજ પુરવઠા અધિકારી પર થયેલ હુમલાના સંદર્ભે શાહીબાગ પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી એ કે ઝાલાની ઉપસ્થિતિમાં પત્રકારોને માહિતી આપતા સમયે આ તમામ આરોપીઓને રજૂ કરાતા પોલીસ સ્ટેશનમાં જ પીઆઈ અને ઉપસ્થિત સ્ટાફ સામે બેફામ ગાળો બોલવામાં આવી હતી અને પોલીસ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવતા સમગ્ર પોલીસ કર્મી હચમચી ગયા હતા. લોકચર્ચા મુજબ અસારવામાં આ ઈસમો પહેલાથી માથાભારે હોવાથી સ્થાનિક પોલીસ પણ તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરતા અચકાય છે. અગાઉ પણ આ દુકાનદારો દ્વારા કેટલાય સસ્તા અનાજમાં કેટલાય ગોટાળા કરવામાં આવ્યા છે. ગરીબો માટેનું અનાજ બારોબાર સગે વગે કરવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. સૂત્રોના જણાવ્યા મુજબ ઘરની મહિલાઓને હાથો બનાવી આગળ ધરી ખોટા આરોપમાં ફસાવી દેવાની અને પોલીસ કોઈ કાર્યવાહી ન કરે તે માટે પોલીસ પર ખોટા ખોટા આરોપ લગાવી નિર્દોષ છૂટી જવાના અને ફરીથી પોતાના આ ગેરકાયદેસર કાર્યને અંજામ આપવામાં માહિર હોવાનું જાણવા મળ્યું છે. પુરવઠા ખાતાના અધિકારીઓ દ્વારા આ બાબતે મૌન કેમ સેવે છે તે પણ એક સવાલ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. શાહીબાગ પોલીસ દ્વારા ધરપકડ કરતા પોલીસમાં જ પીઆઈ અને પોલીસને આવી બીભત્સ ગાળો આપી પોલીસ સાથે જ આવું વર્તન કરવામાં આવે તો અન્ય લોકો કે અધિકારીઓની શું હાલત થાય તે આ બાબત પરથી જ સમજી શકાય છે. આ બાબતે પોલીસ દ્વારા લૂંટ, મારામારી અને પોલીસ સાથે ગેરવર્તણૂકની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હવે જોવું એ રહ્યું કે પુરવઠા ખાતા દ્વારા કેટલા એક્શન લેવામાં આવે છે કે પછી જેસે થઈ વૈસે કે નીતિથી જ ચાલે છે તે ચાલતું રહેશે. આ બાબતે પુરવઠા અધિકારીઓ અને પોલીસ દ્વારા કડકમાં કડક પગલાં લઈ આ દુકાનધારકોના લાયસન્સ રદ કરવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી લોકો માંગ ઉઠી છે.
ગઈકાલે નાગરિક પુરવઠા કચેરીના જે ઝોન ટુના અધિકારી છે રુચિબેન, એમની સાથે જે સસ્તા અનાજની દુકાનવાળા જે છે એ લોકોએ માથાકૂટ કરેલી, અરજી હતી એની વિરુદ્ધમાં. એટલે બેન છે એ તપાસમાં ગયેલા અધિકારી અને તપાસ દરમિયાન આ લોકોએ એની સાથે ઝઘડો તકરાર કરેલી, ઓફિસે આવી અને એમાં એમનો એક મોબાઈલ જે છે એનું રેકોર્ડિંગ કરતા હતા એ લઈ અને જતા રહેલા છે અને એ બાબતની અહીંયા ફરિયાદ દાખલ થઈ છે શાહીબાગ પોલીસ સ્ટેશનમાં, જેના અનુસંધાને શાહીબાગ પોલીસ સ્ટેશને તાત્કાલિક કાર્યવાહી કરી અને ત્રણ આરોપીને પકડી પાડેલા છે અને એક હજી પંકજભાઈ કરીને જે છે એ બાકી છે આરોપી. હજી સુધી મોબાઈલ મળી આવેલો નથી, કારણ કે એક આરોપી પકડવાનો બાકી છે અને ત્રણ આરોપી જે એરેસ્ટ થયા છે એ લોકોને નામદાર કોર્ટમાં રજૂ કરી અને મોબાઈલ રિકવર કરવા માટે કાયદેસરની રિમાન્ડ માગવા માગણી કરી અને એ મોબાઈલ રિકવર કરવાની કાર્યવાહી કરવામાં આવશે. જે આપે નામ જણાવ્યું એના વિરુદ્ધ રેકોર્ડ ઉપર કંઈ શાહીબાગ પોલીસ સ્ટેશનમાં અગાઉ એક એકસો પાંત્રીસનો અને એક કંઈક બીજો બે પ્રોહિબિશનનો બે ગુના દાખલ થયેલા છે અને પોલીસ ઉપર ખોટા આક્ષેપો કરવાની ટેવવાળો માણસ છે, એટલે એના વિરુદ્ધ જે કાંઈ પણ કાયદેસરની કાર્યવાહી કરવાની થતી હશે, લીગલ અને સ્ટ્રોંગ ફર્મ એક્શન લેવામાં આવશે એના વિરુદ્ધ.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, અમદાવાદ.